પુષ્પા સ્ટાઇલમાં લાકડાની સ્મગલિંગ. ચાર વર્ષથી ખેરનું લાકડું સગે વગે કરાતું હતું. ડેપો મેનેજરની કરવામાં આવી ધરપકડ. દક્ષિણ ગુજરાતના જંગલોમાંથી ખેરનું લાકડું ચોરી કરતા હતા. સુરત જિલ્લા ફોરેસ્ટ વિભાગે ચોરી કરવાના રેકેટનો કર્યો પર્દાફાશ. મધ્યપ્રદેશના અલીરાજપુરમાં લાકડાનો સંગ્રહ કરાયો હતો. ડેપોમાંથી પાંચ પોઈન્ટ તેર કરોડનું ખેરનું લાકડું મળ્યું. પુષ્પા પિક્ચરને પણ ટક્કર મારે તેવું લાકડા ચોરી કરવાનું મસમોટું રેકેટ. સુરત વન વિભાગના માંડવી દક્ષિણ રેન્જે ઝડપી પાડ્યું રેકેટ. માત્ર સુરત જ નહીં, નવસારી, વલસાડ, ડાંગમાંથી ચોરી કરતા હતા. નર્મદા, દાહોદ, ભરૂચ જિલ્લાના જંગલમાંથી પણ કાપતા હતા લાકડું. માંડવી દક્ષિણ રેન્જે પાસ પરમિટ વગર વહન કરતા ખેરના લાકડા ભરેલી ટ્રક ઝડપી પાડી હતી. ટ્રકના ડ્રાઈવરની પૂછતાછના આધારે રેલો મધ્યપ્રદેશ પહોંચ્યો. બે હજાર પંચાવન મેટ્રિક ટન ખેરનું લાકડું જપ્ત કર્યું હતું. ડેપો મેનેજર આરીફ અલી અમજલ અલી મકરાની સામે કાયદેસરની કાર્યવાહી. લાકડા ચોરીના ગુનાની સાથે વન્ય પ્રાણી એક્ટ હેઠળ પણ ગુનો નોંધવામાં આવ્યો છે. Prashant Patel, A B forty eight news, Bardoli.